પ્રકરણ એક પ્રાણી માત્રને વિદ્યાર્થી મિત્રો મુનિશ્રી સંતબાલનો જન્મ ટંકારા તાલુકામાં આવેલા ટોડ ગામમાં થયો હતો પ્રાણી માત્રને આ એક પ્રાર્થના ગીત છે આ કાવ્ય દયા અહિંસા ધર્મ અને પ્રેમનો અનુભવ કરાવે છે તે સમગ્ર માનવજાતને જીવનનો પ્રેરણાદાયી સંદેશ આપે છે આ મધુર ગીતનું ગાન આપણા મનને આનંદ અને શાંતિ આપે છે પ્રાણી માત્રને રક્ષણ આપ્યું માન્યા પોતા સમુને પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને जनसेवाना पाठ बनाव्या मध्यम मार्ग बताविने संन्यासी नो धर्म उजाडियो वन्दनु तने। पत्नी व्रत पूर्ण पाड़ियो टेक वणी छे जीव तरमा न्याय नीति राम रहे जो सदा अमारा अंतर मा कार्यो करिया छताए रहिया हमेशा निर्लेपी एवा योगी कृष्ण प्रभु मा रह जो अम मनडा राखूपी

નિસ્વાર્થતા અને ન્યાયના ગુણો પર ભાર મૂકતી વિવિધ આધ્યાત્મિક વ્યક્તિઓ અને તેમના ઉપદેશોનો સંદેશ આપે છે મહાવીરને તેમના સંપૂર્ણ અહિંસાના અભ્યાસ માટે બુદ્ધને તેમના નિસ્વાર્થ સેવાના ઉપદેશો માટે કૃષ્ણને તેમના પ્રેમના મૂર્ત સ્વરૂપ માટે ઈસુને તેમની ક્ષમા માટે મુહમ્મદને તેમના દયાના પ્રચાર માટે અને જરથુસ્તને તેમની શ્રદ્ધાની શુદ્ધતા માટે શ્રદ્ધાંજલિ આપે છે આ કાવ્યનો મુખ્ય સંદેશ એ છે કે સચોટતાથી સર્વધર્મના સંસ્થાપકોને વંદન તો કર્યા છે પરંતુ આ સર્વધર્મ સંસ્થાપકના સ્મરણો એક દેશ અને બીજા દેશ વચ્ચે શાંતિ સ્થાપવા માટે જ નહીં વિશ્વની માનવજાત માટે શાંતિનો શુભ સંદેશ આપવાની વિશિષ્ટ ક્ષમતા ધરાવે છે આજના અશાંત જગતને શાંતિનો શુભ સંદેશ આપવાની તાકાત આ કાવ્યમાં છે